ગુજરાતની પ્રજાને પણ 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળવા જોઈએ તેવી માંગ સાથે આમ આદમી પાર્ટી દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. મધ્યપ્રદેશ, રાજસ્થાન જેવા રાજ્યોમાં રૂપિયા 450માં ગેસ સિલિન્ડર, તેમાં 3000 રૂપિયા ખાતામાં આવશે તેવી બાહેધરી ભારતીય જનતા પાર્ટી દ્વારા આપવામાં આવી હતી અને તેના લાભ ગુજરાતમાં પણ મળે તેવી માંગ સાથે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવ્યો. આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતની જનતા માટે જ્યારે લોકહિત માટે કામ કરવામાં આવતા હતા ત્યારે ભારતીય જનતા પાર્ટી આમ આદમી પાર્ટીને રેવડી વહેંચી રહી છે તેવા શબ્દો ઉચ્ચાર્યા હતા. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ આમ આદમી પાર્ટી કરી રહી છે. આમ આદમી પાર્ટી દ્વારા ભારતીય જનતા પાર્ટીનો વિરોધ ગાંધીનગર ગૃહ ખાતે કરવામાં આવ્યો. હાલમાં જ ત્રણ રાજ્યોમાં ઇલેક્શન જીતેલી ભારતીય જનતા પાર્ટીએ કરેલા વાયદાઓને પૂરા કરવા ત્રણેય રાજ્યની મધ્યપ્રદેશ, રાજસ્થાન જેવા રાજ્યોમાં ઇલેક્શન જીત્યા બાદ ત્રણેય રાજ્યોમાં 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવાનું જાહેર કર્યું છે. ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો. ગુજરાતમાં પણ રૂપિયા 450માં ગેસ સિલિન્ડર મળે તેવી માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો, જેમાં વડોદરામાં ગાંધીનગર ગૃહ ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ વડોદરા શહેરના આમ આદમી પાર્ટીના પ્રમુખ અશોક ઓઝા દ્વારા વિરોધ કરવામાં આવ્યો.
આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા ભારતીય જનતા પાર્ટી જે રીતે મધ્યપ્રદેશ અને રાજસ્થાનની અંદર 450 રૂપિયા સિલિન્ડર અને 3000 રૂપિયા જેટલા સન્માન રાશિ જ્યારે દરેક બહેનોના ખાતામાં નાખવાની છે ભારતીય જનતા પાર્ટીની, તો ગુજરાતની જનતાએ છેલ્લા 30 વર્ષની અંદર ખોબે ખોબા ભરી મત આપીને ભારતીય જનતા પાર્ટીને શાસન આપ્યું છે. ત્યારે આ ગુજરાતની મહિલાઓ સાથે અન્યાય થઈ રહ્યો ત્યારે આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા અને સમગ્ર ગુજરાતના લોકો એક જ માંગ કરી રહ્યા છે કે તમામ મહિલાઓને અહીંયા 450 રૂપિયા ગેસનો સિલિન્ડર મળવો જોઈએ. અને સાથે સાથે અને બીજી એક વાત છે કે જ્યારે આમ આદમી પાર્ટી આ જ્યારે વાત કરતા હતા ત્યારે એને રેવડી કહેવામાં આવતી હતી અને અત્યારે ભારતીય જનતા પાર્ટી એની નકલ કરી રહી છે. પણ હું એમને ખૂબ આવકારું છું કે ભલે મહિલાઓને 450 રૂપિયા આપો છો, પરંતુ ગુજરાતની પણ મહિલાઓને 450 રૂપિયા સિલિન્ડર મળવો જોઈએ.
આજે અમે ગાંધીગૃહ બરોડા બધા એકત્રિત થઈ આમ આદમી પાર્ટીના સદસ્યો, પદાધિકારીઓ એક વિરોધ કરવા આવ્યા છીએ કે આજથી એકાદ વર્ષ પહેલાં આમ આદમી પાર્ટીએ એક એનો ઉલ્લેખ બહાર પાડ્યો હતો કે મહિલાઓને 18થી ઉપરની દરેક મહિલાને 1000 રૂપિયા રાશિ આપવામાં આવશે, લાઇટ બિલ 200 યુનિટ ફ્રી કરવામાં આવશે અને ઘણા બધા એવા સ્લોગનો હતા આમ આદમી પાર્ટીના, જે અમે જીતીને આવીશું તો કરીશું, ત્યારે ભાજપ સરકારે તે વસ્તુને રેવડી બતાવવામાં આવી હતી કે આમ આદમી પાર્ટી રેવડી વેચી રહી છે. આજે ભાજપ સરકાર રાજસ્થાનમાં 450 રૂપિયાનું સિલિન્ડર, જ્યારે કે ગુજરાત અને આખા ભારતમાં સિલિન્ડરનો ભાવ 1100થી 1150 રૂપિયા છે, તેની જગ્યાએ રાજસ્થાનમાં ફક્ત 450 રૂપિયા અને મહિલાઓને 3000 રૂપિયા આપવાનું જે નક્કી કરેલ છે, તો આ શું, આ રેવડી નથી તો શું છે? ઇલેક્શન પહેલાં લોકોને ભરમાવી ફોસલાવી અને નવા નવા નિયમો પોતાના લાવી અને આ રીતે જો ભાજપ સરકાર કરી શકતી હોય અને બીજી સરકારો કરે તો રેવડી છે, આનો મંતવ્ય શું છે? તેથી અમે આજે વિરોધ કરવા આવ્યા છીએ કે 30 વર્ષથી ગુજરાતમાં ભાજપ સરકારને ખોબે ખોબે લોકોએ વોટ આપેલ છે અને ભાજપ સરકાર ગુજરાતથી જ મોટી થઈ અને સેન્ટ્રલ સુધી પહોંચી છે, તો ગુજરાતની સાથે આ અદેખાઈ કેમ? ગુજરાતમાં આ વસ્તુઓ, આ સહાયો કેમ ના મળવી જોઈએ? તેથી અમે આજે ભાજપને એવું કહેવા આવ્યા છીએ કે જે વસ્તુ તમે રાજસ્થાનમાં કરી રહ્યા છો, એમપીમાં કરી રહ્યા છો, તો ગુજરાતના લોકો તેનાથી વિરુદ્ધ નથી, તેમને પણ આ બધી સુવિધાઓ મળવી જોઈએ.
Audio Jungle.